મિત્રો, અત્યારે હાલ તાજા સમાચાર સામે આવી રહ્યા છે કે આપણા મોરારીબાપુ જેમના પત્ની નર્મદાબેનનું મિત્રો અવસાન થયું છે. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આપણા મોરારીબાપુ જેમનું દેશ વિદેશમાં ખૂબ જ મોટું નામ છે, એવા કથા કલાકાર છે મિત્રો, એમના ધર્મપત્નીનું મિત્રો અવસાન થયું છે. મિત્રો, શું કારણ હતું તેમનું અવસાન કેવી રીતના થયું એ જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને મારા ભાઈઓ જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. અને જો તમારા મિત્રોને પણ આ વાતની ખબર ના હોય તો તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે નર્મદાબેનનું મિત્રો અવસાન થયું છે. કેવી રીતના અવસાન થયું એ વાત કરીએ તો મિત્રો, થોડા ટાઈમથી તે બીમાર હતા અને બે ત્રણ દિવસથી મિત્રો તેમને ખાવાનું પણ છોડી દીધું હતું અને આજે તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ મિત્રો તે દેવલોક પામ્યા છે. તેમની આત્માને શાંતિ મળે એ માટે મિત્રો તમે સારી એવી એક કમેન્ટ કરી નાખજો, નર્મદાબેનના આત્માને શાંતિ મળે એ માટે. અને મિત્રો, કોણ કોણ મોરારી બાપુને જાણે છે અને આ વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ કરી નાખજો, કારણ કે મિત્રો આપણા મોરારીબાપુ માટે એક કમેન્ટ તો બને જ અને એમનું એવડું મોટું નામ છે. અને મિત્રો, તેમની અંતિમ યાત્રામાં એટલી પબ્લિક આવી કે તમે વાત જ ના પૂછો. એ વિડીયો હું તમને બતાવવાનો છું, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, એમની અંતિમ યાત્રામાં કોણ કોણ આવ્યા, કોણ કોણ કલાકાર આવ્યા અને કેટલી પબ્લિક આવી એ બધી જ આપણે માહિતી આ વિડીયોની અંદર બતાવવાના છીએ, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને નર્મદાબેનના આત્માને શાંતિ મળે એ માટે તમે સારી એવી એક કમેન્ટ પણ કરી નાખજો. તો મિત્રો, આપણે વાત કરીએ કે તેમના જીવનની, તો મિત્રો આજે તે પંચોતેર વર્ષની ઉંમરે દેવલોક પામ્યા છે. અને મિત્રો, મોરારી બાપુના ઘરે આજે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો હવે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, હું તમને આ વિડીયો બતાવું, એના પાસે તમે સારી કમેન્ટ કરજો. તો જોવો આ વિડીયો.
નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ ખૂબ જ દુઃખદ સમાચાર તલગાજરડાથી આવી રહ્યા છે કે જેમાં ગુજરાતના પ્રખર કથાકાર મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું લાંબી બીમારી બાદ અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર તેઓએ છેલ્લા બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો અને લગભગ પંચોતેર વર્ષની ઉંમરે તેઓએ તલગાજરડામાં અંતિમ શ્વાસ લીધા છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયા હતા. તેમના પરિવારમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. ભગવાન નર્મદાબાના આત્માને પરમ શાંતિ આપે. ઓમ શાંતિ.